નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં આજે આપણે વાત કરીશું આજે માર્કેટની કેવી સ્થિતિ રહેશે, શું ખાસ બાબતો છે કે જે ખાસ તમારે જાણવા લાયક છે અને ગઈકાલની વાત કરીશું તો ગઈકાલે માર્કેટે કેવો કારોબાર કર્યો છે. જે પ્રકારે વાત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટની ગઈકાલે ખાસ જે પ્રકારે બોલબાલા રહી છે અને ખાસ દર્શક મિત્રો આપે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. તો સપ્તાહનો આજે અંતિમ દિવસ છે ત્યારે કઈ કઈ બાબતો છે કે જે આજે ખાસ નોંધવા લાયક રહેશે, ખાસ સમાચાર કયા છે તેના પર આપણે આજે વાત કરીશું. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર સર.
સૌથી પહેલાં તો આપણે માર્કેટની સ્થિતિ પર નજર કરીએ. ગઈકાલે જે વાત આપણે કરી હતી, ગઈકાલે કેવો રહ્યો સમગ્ર દિવસ દરમિયાન, કઈ કઈ ખાસ બાબતો છે અને સાથે આજે માર્કેટ કેવું રહી શકે છે અને ગ્લોબલ સંકેત પણ કેવા મળી રહ્યા છે.
જો ગઈકાલનું માર્કેટ ધાર્યા પ્રમાણે જ ક્યાંક રહ્યું કે મેં વાત કરી હતી કે આપણા માર્કેટમાં મંદી દેખાતી નથી, મજબૂતી છે. ટ્રેન્ડ લાઇન બેસિકલી આપણી પોઝિટિવ છે, તો જ્યાં સુધી આપણને મંદી અને ફોલોઅપ મંદી જોવા ના મળે ત્યાર સુધી તો we should be okay, silent enough. હા, કોશિયસ લેવલ છે એ ક્લિયર દેખાઈ આવે છે, કારણ કે બાવીસ હજાર પાંચસો કેશમાં અને ફ્યુચરમાં વાત કરું તો બાવીસ હજાર છસો છસો પચાસ, આ એક અગત્યનું રેઝિસ્ટન્સ ઝોન છે. હવે હવે હું એમ કહી દઈશ કે કેશમાં બી આપણે એ જ ગણી નાખવાનું કે બાવીસ હજાર છસો છસો પચાસ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોન છે. ગઈકાલે નો ડાઉટ આપણે ઘણા દિવસ બાદ એક રેઝિસ્ટન્સ જે હતું કે જ્યાંથી આપણે અવારનવાર આપણે આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળતું હતું, એના ઉપર આપણે ક્રોસ થયા. પણ પછી જે રીતના ટ્રેડ જોવા મળ્યું, નો ડાઉટ શરૂઆતમાં we break the previous day low also and then we cross the previous day high also, એટલે બંને વસ્તુ થઈ છે, રાઈટ? તો આ વસ્તુ જ્યારે થાય ત્યારે you should be alert enough કે કંઈક થવાનું છે. ગ્લોબલ ક્યુઝ સાથે આપણને સંકેત એ જ આપી રહ્યો છે કે ભાઈ કે it is negative, U S market negative, Asian market negative. મારે બહુ ડિટેલમાં ચર્ચા નથી કરવી કેમ નેગેટિવ છે, શું છે, પણ નેગેટિવ. ટેકનિકલી વાત કરું તો માર્કેટમાં, મીન્સ ચાર્ટમાં ક્યાંક મને નિફ્ટીમાં એક ડાયમંડ પેટર્ન બનતી દેખાય છે.
બની નથી હજી, but possibly I can foresee a diamond pattern. અને જ્યારે હાઈ ઉપર ડાયમંડ પેટર્ન બને છે તો મારી યાદ શક્તિ જ્યાં સુધી જાય છે ત્યાં સુધી માર્કેટમાં પ્રોફિટ બુકિંગના અસર જોવા મળે છે. Let's see what happens, whether profit booking આવે છે કે આગળ જઈને તેજી થાય છે, શું થાય છે. ડાયમંડ પેટર્નથી જ્યારે જે દિશામાં બહાર જશે, will find the direction on that side and will uh, means trade accordingly or will speak accordingly. તો હાલના તબક્કે તો જે સપોર્ટ દેખાય છે મને કેશમાં નિફ્ટીમાં, એ બાવીસ હજાર બસો પચાસની આસપાસ દેખાય છે. એનાથી નીચેનો સપોર્ટ થોડુંક હું જોવા જાઉં તો બાવીસ હજાર એકસો એસી નો દેખાય છે. તો તમે બાવીસ હજાર એકસો પચાસ બી ગણી શકો છો. ઓન the higher side બાવીસ હજાર છસો પચાસ, બાવીસ હજાર સાતસો, આ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે. એના ઉપર બાવીસ હજાર આઠસો, ત્રેવીસ હજાર, આ બધા એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યા છે. બટ કારણ કે ગ્લોબલ ક્યુઝ જે આપણે ટ્રેન્ડ આપણો પોઝિટિવ છે, રાઈટ? અને એ ટ્રેન્ડ પોઝિટિવમાં આપણને ગ્લોબલ સંકેત નેગેટિવ મળે છે, તો દેખીતી વસ્તુ છે, we are opening low on the lower side. હવે લોઅર સાઈડ ઉપર શું કરવું કે ભાઈ માર્કેટ તમારું સો પોઈન્ટ નીચે ખુલે છે કે દોઢસો પોઈન્ટ નીચે ખુલે છે, તો શું કરવું? The very first thing is પહેલો કલાક તો આપણે let go કરી દઈએ અને ખાસ કરીને આવા સમયમાં તો ફર્સ્ટ અવર તો આપણે ભૂલી જવાનું. પહેલા કલાક પછી જો તમને લાગે કે માર્કેટ ફરી સેલિંગ આપી રહ્યો છે તો હાઈના સ્ટોપ લોસથી તમે મંદી કરો. ઇન કેસ તમને લાગે છે ને કે પહેલા કલાક નો ટ્રેડ આપણે જવા દીધો છે, આપણે કેન્ડલ જોઈ લીધી, હાઈ લો જોઈ લીધું છે, ઓપન જોઈ લીધું છે કે ઓપન ક્યાં થયું હતું, હવે માર્કેટ શું ઓપન થી ઉપર ચાલે છે, હાઈના નજીક ચાલે છે કે લોના નજીક ચાલે છે. પછી જો લો તોડે તો ક્લિયર કટ એના અંદર આપણને નેગેટિવ સંકેત જોવા મળે છે, જે આપણને મેં તમને લેવલ કીધા ઓન the lower side, A lower જોવાની શક્યતા દેખાય છે. સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ અગેન, કારણ કે ડાયમંડ પેટર્ન છે તો એવરી પોસિબિલિટી કે માર્કેટ ક્યાંક એક એક રેન્જમાં ટ્રેડ થશે. The range will be twenty two thousand two hundred and fifty and twenty two thousand six hundred and fifty, આ રેન્જમાં ટ્રેડ થતો જોવા મળશે. તો એવરી પોસિબિલિટી કે જો કોલ રાઇટર્સ જે છે આપણા દર્શક મિત્રો, they could go and very well sell both this uh, call અને પુટ, કે બાવીસ હજાર બસો પચાસ બી તમે શોર્ટ કરો અને બાવીસ હજાર છસો પચાસ બી તમે શોર્ટ કરો. I don't think so કે મને સોમવાર સુધી અહીંયાથી કંઈક બ્રેકઆઉટ જોવા મળે. હવે સોમવારની વાત આવી તો હું તમને એક વાત કહી દઉં કે આપણે આ સોમવારે, જે ગત સોમવાર ગયો ત્યારે જ મેં વાત કરી, તમે મને પ્રશ્ન પૂછ્યો તો કે શું દેખાય છે? મેં કહ્યું હવે માર્કેટમાં જે દિશા આવશે કે ડાયરેક્શન જેવી આવશે, ગેન પ્રમાણે મને તારીખ પાંચ થી આઠમાં જોવા મળે છે. Means the market can do anything between, means on fifth or eight. તો આ પાંચ અને આઠ જે બે તારીખ છે એ બહુ અગત્યની રહેશે. એક્ઝેક્ટલી એ જોવા મળી રહ્યું છે. આજે પાંચમી તારીખ છે તો we could see something સ્પેશિયલ આજે આરબીઆઈ ની પોલિસી છે દસ વાગે, તો preferably wait for the R B I outcome કે ભાઈ આરબીઆઈ શું કહી રહી છે અને મે બી કદાચ એની વોલાટિલિટી જોવા મળશે તો intraday you can go and trade. અને પછી આઠમી તારીખે again what happens is that is what we have to foresee. તો પાંચ અને આઠ અગત્યનું થઈ જાય છે ઇન્વેસ્ટર વર્ગ માટે, એમને ધ્યાન રાખવાનું છે. આ બે તારીખો ઇમ્પોર્ટન્ટ છે અને જે મેં આગળ નિફ્ટીની વાત કરી એ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. એક વાત બીજી આવે છે ગોલ્ડમાં કે ગોલ્ડ ત્રેવીસો વીસ કે ત્રેવીસો વીસ ઉપર જઈને પછી ક્યાંક થોડું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે અને એ દેખાશે. એ દેખાવાનું કારણ શું છે? જ્યાં સુધી મારી સમજ છે કે એક તો પહેલા ફિઝિકલ ડિલિવરી માર્કેટમાં નથી. Market gold seventy thousand plus એટલે seventy thousand two hundred and fifty plus આવી ગયો તો એક ટાઈમે, અને આ રેટ ઉપર ખરીદી કરવી ક્વાઇટ પોસિબલ છે કે શરૂઆતમાં તો એક એ મીન્સ આપણને પોતાને જ આમ અચક થાય કે ભાઈ આ ભાવે ખરીદવાનું, ના ના, થોડું નીચે આવે. તો this is the time where the market, gold at least, will come down. હવે આ ક્યાં સુધી નીચે આવે છે, let's wait and watch. Maybe કદાચ હું કોમેક્સમાં વાત કરું ડોલર ટર્મ્સમાં જે ત્રેવીસો વીસ ઉપર આવેલું તો ક્વાઇટ પોસિબલ એકવીસો એકવીસો પચાસ સુધી પોસિબલ છે કે ત્યાં સુધી ગોલ્ડ આવી શકે છે. હું એમ નથી કહેતો ત્યાં સુધી આવશે, આવી શકે છે. ત્યાં ફરી રિવ્યુ કરીશું, જોઈશું કે ભાઈ હા, આ સ્ટેબલ થાય છે કે નહીં. અને એમસીએક્સ ની વાત કરું તો maybe around sixty five thousand around, maybe એના નીચે કે એનાથી આસપાસ આવી જાય એક વખત અને પછી ત્યાં સ્ટેબિલિટી લે ને ત્યાંથી અગેન રાઇઝ લે તો then we are into another very good upmove on the gold. Crude આગળ જેમ મેં ચર્ચા કરી હતી કે નાઇન્ટી ડોલરની ઉપર આવી જાય તો ભારત માટે ટેન્શન છે અને ક્રૂડ નાઇન્ટી વન ડોલર આવી ગયો છે, એટલે નાઇન્ટી ડોલર ઉપર આવી ગયો છે. તો હવે આપણને બી આપણા અકાઉન્ટ્સમાં, એટલે ફાઇનાન્શિયલ અકાઉન્ટમાં દેશના, એમાં બી આપણને ઇમ્પેક્ટ હવે શરૂ થશે સારી એવી. તો this creates a problem. Geopolitical tension as such Russia વાળું જે છે એ તો ઓલરેડી છે જ માર્કેટમાં. તો જો હવે આ એક્સિલરેટ થાય, ક્રૂડ નાઇન્ટી ઉપર આવી જાય, જે રશિયા છે, અરેબિયન કન્ટ્રીઝ છે, મીન્સ ઓઇલ પ્રોડ્યુસિંગ કન્ટ્રીઝ છે, એ લોકો ઈચ્છે છે કે ભાઈ કે આ નાઇન્ટી ઉપર જાય તો જ એ લોકોને કંઈક ફાયદો દેખાય and America doesn't want it. Let's see what happens in future. જો નીચે આવી જાય તો અગેન પોઝિટિવ છે. ક્રૂડ નાઇન્ટી ઉપર જ ટકે અને નાઇન્ટી થી નાઇન્ટી ફાઈવ સુધી જો જતો રહે તો again we have to be under stress, right? And every possibility પછી તો ઇન્ફ્લેશન વધશે ને બધું વધશે તો ગોલ્ડ બી વધશે. તો let's see what happens. અત્યારે તો it is difficult to predict. આ બે ત્રણ દિવસ થોડો મેં જેમ કીધું કે ગેનની ડેટ છે તો anything is possible into this in this world, in this financial world rather. તો okay, wait and watch, observe, stock specific કામ કરીએ આપણે.
જે પ્રકારે આપે વાત કરી, જે આરબીઆઈની જે પ્રકારે રેપો રેટ માટે આજે જે છે દસ વાગે હાલ છ પોઈન્ટ પચાસ ટકા છે. જી, જે પ્રકારે હાલ છ છ પોઈન્ટ પચાસ ટકા રેપો રેટ છે, આરબીઆઈ આજે જાહેર પણ કરશે. શું લાગે છે, કોઈ બદલાવની શક્યતા ખરી હાલની સ્થિતિ પ્રમાણે હરીશભાઈ?
ના, મને નથી લાગતું કોઈ બદલાવ નહીં આવે, unless until some surprise come out of the Pandora box. બાકી I don't think so there is any change. Um, probably status quo છે રેટ ઓફ ઇન્ટરેસ્ટમાં. હા, સ્પીચ શું છે, હોકિશ છે કે ડોવિશ છે કે પોઝિટિવ આવે છે, that is more important. જ્યાં સુધી મારી સમજ છે, I think so status quo and nothing extraordinary.
ચોક્કસથી, તો એ છે કે કોઈ બદલાવની શક્યતા ચોક્કસથી નથી, યથાવત રહેશે રેપો રેટ છ પોઈન્ટ પચાસ ટકા જે અત્યારે હાલ છે તે જ યથાવત રહેવાની પૂરેપૂરી શક્યતા કે જે સેવાઈ રહી છે. દર્શક મિત્રો, હવે આપ આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો આ ફોન કરો ત્યારે આપના ટીવીનો અવાજ જરા ધીમો રાખજો જે અથવા બંધ કરજો, જેથી આપનો સવાલ પહોંચી શકે અમારા સુધી અને આપને પણ જવાબ મળી શકે. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે શરૂઆત કરીએ, ત્યારબાદ આપ ફોન પણ કરી શકો છો. હવે સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરીએ, તે છે સિપ્લા.
તો માર્કેટ જ્યારે નેગેટિવ જશે તો ત્યારે એવરી ચાન્સીસ કે સિપ્લામાં આપણને ક્યાંક પોઝિટિવનેસ જોવા મળે. ગઈકાલે સપોર્ટથી બાઉન્સ થયો છે, ચૌદસો પિસ્તાલીસનો સપોર્ટ હતો આમાં સિપ્લામાં અને ત્યાંથી આપણને બાઉન્સ જોવા મળ્યું છે અને છેલ્લા કલાકમાં બપોર પછી ક્યાંક આપણને વોલ્યુમ પણ થોડું દેખાયું છે, પોઝિટિવ છે. તો ઓકે, ગઈકાલના લો જ્યાં સુધી બ્રેક નથી થતો સિપ્લા, you can hold it.
ગઈકાલનો લો નથી થતો ત્યાં સુધી હોલ્ડ કરવાની વાત છે. ચૌદસો પિસ્તાલીસ ગઈકાલનો જે સપોર્ટ હતો સિપ્લાની આપણે વાત કરી. આગળ વાત કરીએ Divi's lab.
Divi's Lab positive રહ્યો છે છેલ્લા કેટલાક ટાઈમથી, છેલ્લા કેટલા ટાઈમથી એટલે તેત્રીસો એસી થી. તો ત્યાંથી જે કન્ટિન્યુઅસ રન આપણને જોવા મળ્યું છે till three thousand seven forty seven, એટલે અરાઉન્ડ સાડા ત્રણસો પોઈન્ટનો રાઇઝ આવી ગયો છે. તો હવે you should keep your stop loss at three thousand five hundred and ninety on the hourly closing basis, complete candle low hourly closing basis.
Hundred and ninety જે અગત્યનું જે લેવલ ડિવિસ લેબ માટે આપણે વાત કરી. એક કોલર જોડાયા છે. હલો.
આઈઆરસીટીસી અને એનએમડીસી, આ બેના ઇન્ટ્રાડે આપશો.
જી, આઈઆરસીટીસી અને એનએમડીસીના ઇન્ટ્રાડે.
આઈઆરસીટીસી, ઓકે, આઈઆરસીટીસી માં નવસો સિત્યાસી રૂપિયાનો સપોર્ટ છે અને એક હજાર સોળ રૂપિયાનું રેઝિસ્ટન્સ છે.
અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ એનએમડીસી.
એનએમડીસી હમણાં વચ્ચે ક્યાંક it was a positive call from my side, say around on means on first of April, બસો ત્રણ ની ઉપર જ્યારે ગયો તો ચાલ્યો તો બસો ત્રણ ચાર ચાલતો તો ત્યારે it was a positive call from my side અને ત્યાંથી બસો વીસ સુધી આવી ગયો, which is a strong resistance. બીજો પચીસો પચીસ નો સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. તો હવે હું એમ ઈચ્છીશ કે હવે now let this instrument close above two hundred and twenty five on the daily closing basis and start trading above two twenty five, તો જ આના અંદર I would be bit more positive for the target of two hundred and fifty around.
Hundred fifty around જે ટાર્ગેટની વાત કરીએ એનએમડીસીની અને સાથે જ આઈઆરસીટીસી નવસો સિત્યાસી જે સપોર્ટ અને એક હજાર સોળ જે અગત્યનું જે લેવલ્સ પણ જે દર્શક મિત્રોનો સવાલ હતો. આગળ વાત કરીએ કોલ India.
કોલ India માં મને ચારસો બાવન રૂપિયાનો અગત્યનો એક રેઝિસ્ટન્સ દેખાય છે. હાઈ બન્યો છે ચારસો ત્રેપન રૂપિયાના પચાસ પૈસાનો, એટલે હવે ચારસો ત્રેપન પચાસ ક્રોસ કરે અને ચારસો બાવન રૂપિયાના પંદર પૈસા ઉપર ડેલી ક્લોઝ મળે અને એના ઉપર પછી કન્ટિન્યુઅસ ટ્રેડ કરે તો ફર્ધર અપમૂવ.
અને પંદર પૈસા જે અગત્યનો જે લેવલ કોલ India માટે.
શિવમ, હું બંધન ઉપર બી વાત શિવમ, હું બંધન ઉપર બી થોડુંક તો વાત કરવા માંગીશ, કેમ કે બંધન આપણે વચ્ચે ચર્ચા કરી હતી કે બંધન મને બેંક સ્ટ્રોંગ દેખાય છે અને એનું એક રેઝિસ્ટન્સ છે એકસો સત્તાણું રૂપિયા પંદર પૈસા અને એકસો સત્તાણું રૂપિયા પંદર પૈસા ઉપર ગઈકાલે આપણને બંધ જોવા મળ્યો છે, રાઈટ?
જી. હમ હમ
તો we had we had suggested કે યસ, you can buy. ત્રણ ચાર દિવસ પહેલા જ મેં આ ચર્ચા કરી હતી કે તમે આના અંદર બાય કરો, તમે તમારી કોસ્ટિંગ નીચે લાવી શકો છો. આપણા એક દર્શક મિત્ર છે, I don't remember the name, પણ એમને કીધું હતું અને મારું રેઝિસ્ટન્સ જે આવતું હતું એક એકસો સત્તાણું પંદર ઉપર આવતું હતું અને બીજું, if I could remember it right, around two હંડ્રેડની આસપાસ એક આવતું હતું, રાઈટ? તો એ ટુ હંડ્રેડની આસપાસનું જે રેઝિસ્ટન્સ છે, that is to be taken care of. હવે એના ઉપર જો ટ્રેડ કરે એટલે બસો એક રૂપિયા ને ચાલીસ પૈસા ઉપર જો બંધ આપે છે અને કન્ટિન્યુઅસ ટ્રેડ કરે છે તો every possibility this instrument can still go higher. અને આનો હાયર ટાર્ગેટ જે મને દેખાય છે બસો, એટલે બસો બે ત્રણ રૂપિયાનું એક લેવલ હતું, એના પછી બસો તેર ચૌદ રૂપિયા આવશે અને એનાથી ઉપર જો હું જઉં તો બસો તેર પછી બસો વીસ છે અને બસો પિસ્તાલીસ ની આસપાસ, બસો પિસ્તાલીસ થી બસો પચાસ છે. તો આ લેવલ ખાસ ધ્યાન રાખીને એમને મીન્સ હમણાં જે ટ્રેડ આપ્યો છે, it has given a good return, right? Say from two zero four to, અરે sorry, not two zero four, આ ઇન્સ્ટ્રુમેન્ટનો કોલ આપણે પહેલી તારીખે કર્યો હતો, તો on the first it was around one eighty two, one eighty three. તો વન એટી ટુ થી one ninety nine, seventeen રૂપીસનો rise already આમાં આપણને મળી ચૂક્યો છે. તો તમારી કોસ્ટિંગ આ રીતના જ નીચે આવી શકશે, બટ if you સે કે ના, હું લઈને પછી હું ભૂલી જાઉં, it is a different story, that is a different play game, but depends upon the funds you have. તો Bandhan Bank looks good as of now. Positional જે સપોર્ટ છે નજીકમાં નજીકનો, that is one below one seventy six on the closing basis.
તો બંધન બેંકની પણ અત્યારે વાત કરી છે. હવે એક કોલર જોડાયા છે. હલો.
હાજી, નમસ્તે, રાજકોટથી બોલું છું. ટાટા પાવર અને એચડીએફસી બેંકના લેવલ આજના આપશો? ટાટા પાવર અને એચડીએફસી બેંક.
અને એચડીએફસી બેંકના આજના લેવલ.
ટાટા પાવર ચારસો નવ દસ રૂપિયાનો સપોર્ટ છે, ચારસો ઓગણીસ રૂપિયાનું રેઝિસ્ટન્સ છે. એચડીએફસી બેંકમાં નજર નાખવા જઈએ, કેમ કે that would be the main string as of now. એ કઈ રીતના ટ્રેડ કરે છે મારે એ જ જોવાનું છે, કેટલું ખુલે છે, પછી શું ફોલો અપ આવે છે. ઇન્સ્ટ્રુમેન્ટ મને પોઝિટિવ લાગે છે. ગઈકાલનો હાઈ પંદરસો ત્રીસ છે, એ અગત્યનું લેવલ બની જશે. જ્યાર સુધી પંદરસો ત્રીસ ની ઉપર ટ્રેડ કરે છે, nothing to fear, nothing to fear. અને એ જ પંદરસો ત્રીસ તમારું મારા ખ્યાલ મુજબ સપોર્ટ બની જશે ઓર મેક્સ ટુ મેક્સ પંદરસો વીસ નો તમારો સપોર્ટ બની જશે. જ્યાં સુધી પંદરસો વીસ ઉપર ટ્રેડ કરે છે, ઉપરમાં તમે પંદરસો સાડત્રીસ, પંદરસો છેતાલીસ, પંદરસો ત્રેસઠ, પંદરસો બોતેર, એનીથિંગ. સી, એચડીએફસી બેંક જ્યારે મર્જ થઈ હતી ત્યારે બી મેં એક ડિસ્કશન કર્યું હતું અહીંયા આપના સમક્ષ કે એચડીએફસી બેંક મને કેમ ગમે છે. એક વાત, see, it was a merger of two entities અને મર્જ જ્યારે થયું ને તો એફઆઈઆઈ ની જે હોલ્ડિંગ જે હતું એ હોલ્ડિંગ ઘટી ગઈ હતી. અને એ વખતે જ મેં કીધું હતું, મેં કહ્યું આજે નહીં તો કાલે, ભવિષ્યમાં ગમે ત્યારે આ એચડીએફસી બેંક આજના તારીખમાં, મીન્સ એ સમય it was not an F I I, it was an F I I instrument. F I I નું મેક્સિમમ હોલ્ડિંગ એચડીએફસી બેંકમાં જ હતું, પણ એ લોકો ફર્ધર બાય નતા કરી શકતા, રાઈટ? એ લોકો પાસે વિન્ડો ઓપન નહોતી.
આ મર્જ પછી એમની વિન્ડો ઓપન થઈ. તો હવે ગઈકાલે જે સ્ટેટમેન્ટ આવ્યું છે કે ભાઈ એચડીએફસી બેંકમાં વિન્ડો ઓપન થઈ ગઈ છે અને એને અ, એ લોકો પોઝિટિવમાં ગણે છે, હવે ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ નવું આવશે આના અંદર, that is also in a good quantity. તો એના કારણે આ એક એક્સાઇટમેન્ટ કહો કે ઉત્સાહ કહો, એ આવી ગયું છે અને H D F C Bank is giving us a good return. એડીઆરમાં પાંચ ટકાનો ઉછાળો જોવા મળે. તો તમે કહેશો કે આપણને અહીંયા બી જોવા મળશે, એ આપણું માર્કેટ બતાવશે. But H D F C Bank for the longer period, જો તમે આજે એપ્રિલ મહિનો ચાલે છે, આ શરૂઆત છે ફાઇનાન્શિયલ યરની અને નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર સુધીની તમે વાત કરો તો મારા મારા મતે એવરી પોસિબિલિટી તમે સિપ અહીંયા ક્રિએટ કરો તો તમને બેંક ઇન્ટરેસ્ટ કરતા વધારે રિટર્ન તમને જોવા મળશે, એવી મારી ગણતરી મને બેસે છે. So yes, it is, if you are having it, hold it. No, you can create a S I P gradually, every decline, every month તમે બાય કરતા જાઓ, બાર મહિના પછી એવરી પોસિબિલિટી કે આનાથી ઉપર તમને રેટ જોવા મળી શકે છે.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે વાત કરી છે, આગળ આપણે વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ તે પહેલાં એક કોલર અન્ય જોડાયા છે. હેલો.
હેલો.
જી, આપનું નામ અને આપનો સવાલ જણાવશો?
હા, કિરણભાઈ બોલું વિદ્યાનગરથી.
આપનો સવાલ જણાવશો?
હા, હિન્દુસ્તાન કોપર હવે રાખી મૂકું? મારે ચારસો રૂપિયાનો લીધેલો છે, લગભગ લોંગ ટાઈમ થયો, તો હિન્દુસ્તાન કોપર રાખી મૂકું બે ત્રણ વર્ષ કે પછી હવે આ બહાર કાઢી નખાય?
જી, હિન્દુસ્તાન કોપર ચારસો રૂપિયાના ભાવના તેમણે લીધા હતા, તો રાખી મુકાય કે કાઢી મુકાય, શું કરાય હિન્દુસ્તાન કોપર?
હિન્દુસ્તાન કોપર હાલના તબક્કે તો પ્રોફિટ બુક કરવાના સંકેત થોડાક દેખાય છે, કારણ કે મંદીવાળા થોડાક હાવી થવાનો પ્રયત્ન કરે છે. ટ્રેડ આયા બાદ હમણાં જે ઉછાળો આવ્યો છે સિત્તેર એક્યાસી રૂપિયાનો, તો ત્યાં થોડુંક આપણને એ કોશિયસ અપ્રોચ જોવા મળે છે. સી, હવે આના અંદર સપોર્ટ લેવલ મને બસો અઠ્યાસી નો દેખાય છે. એમને કયા લેવલે લીધું છે મને ખબર નથી, but weekly close two hundred and eighty eight rupees fifteen પૈસા એમના માટે અગત્યનું લેવલ છે. If it closes below it, he should avoid holding it. If it is closing above it on the weekly closing basis, he should hold it.
Hold કરવાની જે પ્રકારે વાત કરવામાં આવી છે દર્શક મિત્રોને.
લેવલ આપ્યું છે શિવમ, લેવલ લેવલ ખાસ કઈ અનાઉન્સ કરજો. બસો અઠ્યાસી રૂપિયા ને પંદર પૈસા, વીકલી ક્લોઝ, વીકલી.
જી જી ચોક્કસ જી જી ચોક્કસથી ચોક્કસથી બસો એક્યાસી અને પંદર પૈસા જે વીકલી ક્લોઝિસ પર જે લેવલ્સ અગત્યનું જે લેવલ છે, જે હિન્દુસ્તાન કોપર માટેનો જે સવાલ, તો કિરણભાઈ જોડાયા હતા આપણી સાથે. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ગ્રાસિમ.
આજે આના અંદર કંઈક મુવમેન્ટ આવે એવી શક્યતા મને દેખાય છે. સવારે જ્યારે હું વોચ કરતો હતો ત્યારે I could ફોરસી કે ગ્રાસિમ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ગઈકાલ, મીન્સ આ બે ચાર દિવસથી આપણને ક્યાંક એક રેઝિસ્ટન્સ દેખાડતો. આ રેઝિસ્ટન્સ આવે છે બે હજાર ત્રણસો વીસની ઉપર. તો જ્યાં સુધી આના ઉપર આપણને કમ્ફર્ટેબલી બંધ જોવા નથી મળતું ત્યાં સુધી પ્રોફિટ બુકિંગની શક્યતા છે.
વીસ ઉપર જો બંધ નથી જોવા મળતો જો કમ્ફર્ટેબલી, તો જે પ્રોફિટ બુકિંગની શક્યતા છે ગ્રાસિમની આપણે વાત કરી. આગળ વાત કરીએ ટાટા મોટર્સ.
ટાટા મોટરમાં રેઝિસ્ટન્સ મને જે જોવા મળી રહ્યો છે that is one zero one four. એના ઉપર ક્લોઝિંગ મળી જાય તો it is positive, જો ના મળે તો પ્રોફિટ બુકિંગના સંકેત.
ક્લોઝિસ મળી જાય તો ક્યાંક સારું, નહીં તો પ્રોફિટ બુકિંગની શક્યતા ટાટા મોટર્સ માટે છે. આગળ વાત કરીએ એચસીએલ ટેક.
એચસીએલ ડિક્લાઇન બાદ હવે જે ફર્સ્ટ રેઝિસ્ટન્સ છે પંદરસો અડતાલીસ પંદરસો પચાસ નો છે. પંદરસો પચાસ ઉપર આપણને એક કમ્પ્લીટ મોટી કેન્ડલ જોવા મળી જાય તો પોસિબિલિટી છે કે પંદરસો એસી ના નજીક આવી શકે છે.
તો પંદરસો જે પ્રકારે અડતાલીસ, પંદરસો પચાસ, તો અગત્યના જે બે લેવલ્સ છે એચસીએલ ટેકની વાત કરીએ. આગળ વાત કરીએ આઈટીસી.
આઈટીસી માં બી રેઝિસ્ટન્સ ચારસો પચીસ નો આવે છે. ચારસો પચીસ ઉપર એક મોટી કેન્ડલ બને તો ચારસો ઓગણીસ ના નીચેનો સ્ટોપ લોસને ધ્યાનમાં રાખીને ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ થઈ શકે છે. પછી ચારસો ત્રીસ, ચારસો ચાલીસ, ચારસો પચાસ ત્યાં સુધી જઈ શકે છે ઇન્સ્ટ્રુમેન્ટ.
રેઝિસ્ટન્સ અને ચારસો પચાસ સુધી પણ જઈ શકે છે આ જે આઈટીસીની આપણે વાત કરી. આગળ વાત કરીએ જેએસડબલ્યુ સ્ટીલ. આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, જે પ્રકારે અત્યારે વાત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે જે પ્રકારે ચર્ચા કરી છે અને સાથે જ જે પ્રકારે આપણે વાત કરીએ તો દર્શક મિત્રોના પણ જે પ્રકારે સવાલના જવાબ લીધા છે. હરેશભાઈ, આપણે જે પણ ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે અમારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, ફેમિલી મેમ્બર છે, એ લોકો ટ્રેડિંગ.
જી હરેશભાઈ, આભાર આપનો અમારી સાથે આપ જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.